ગઈ તારીખ 30મી મેની રાત્રિના જૂનાગઢમાં કાળવા ચોકમાં જૂનાગઢ અનુસૂચિત જાતિના પ્રમુખ રાજુભાઈ સોલંકીના પુત્ર સંજયનું અપહરણ કરી તેની હત્યાની કોશિશ કર્યાના ગુનામાં 5 દિવસથી ફરાર ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ જયરાજસિંહ જાડેજા અને તેમના સાત સાગરીતોને જૂનાગઢ પોલીસે બાતમીના આધારે કોટડા સાંગણીના હડમતાળાની સીમમાં ભગીરથસિંહ ભરતસિંહની વાડીમાંથી પકડી પાડી ગઈકાલે ગણેશ સહિત 8ને કોર્ટમાં રિમાન્ડ માટે 7 દિવસની માંગણી કરેલી હતી. તેમાં દલીલો સાંભળીને રિમાન્ડની માંગણી નામંજૂર કરવામાં આવતા તમામને જેલ હવાલે કરવામાં આવ્યા છે.
મજામાં કૃષ્ણભાઈ?